શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સર્વે જોઈ રહ્યા છો આપણી ચેનલ ભક્તિ રસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 1 અર્જુન વિષાદ યોગ, જેને સાંભળવા માત્રથી જ મનુષ્યના પાપનો નાશ થાય છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આપ મને પહેલી વખત સાંભળી રહ્યા હો અને આપને પણ આવા ભક્તિના વિડીયો જોવા ગમતા હોય, ભક્તિ કરવામાં રસ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આપણા આવનાર નવા વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિવિદ્યાનિગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. ઓમ વિષ્ણવે નમઃ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, આવો સાંભળીએ અર્જુન વિષાદ યોગ અધ્યાય પહેલો. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું તે મને જણાવો. આ સાંભળી સંજય બોલ્યો, હે રાજન, વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેના જોઈ રાજા દુર્યોધન દ્રોણાચાર્ય પાસે જઈને કહેવા લાગ્યો, હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ન દ્વારા વ્યૂહરચનામાં ગોઠવાયેલી પાંડવ પુત્રોની આ સેના, વિશાળ સેનાને તમે જુઓ. આ સેનામાં ભીમ અને અર્જુન સમાન ઘણા શૂરવીરો અને મહાન યુયુધાન જેવા મહાન વીરો છે. વિરાટ તથા રાજા દ્રુપદ પણ છે. પરાક્રમી ધૃષ્ટકેતુ, ચેકિતાન તથા કાશીરાજ પુરુજીત, પુરુષશ્રેષ્ઠ કુંતીભોજ અને શ્રેષ્ઠ શૈબ્ય પણ છે. વળી અતિ પરાક્રમી યુધામન્યુ તથા બળવાન ઉત્તમ ઓજા સુભદ્રાપુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પાંચેય પુત્રો એ બધાએ મહારથીઓ છે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, હવે આપણા પક્ષમાં પણ જે જે મુખ્ય યોદ્ધા છે તેઓને તમે જાણી લો. મારી સેનામાં જે જે નાયકો, સેનાપતિઓ છે તેમના નામ તમારી જાણ માટે કહું છું, તે તમે સાંભળો. આપણી સેનામાં એક તો આપ મુખ્ય છો અને પિતામહ ભીષ્મ તથા કર્ણ યુદ્ધભૂમિમાં સદાય વિજયી, કૃપાચાર્ય તથા એવા જ અશ્વત્થામા, વિકર્ણ, સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા અને જયદ્રથ છે. ઉપરાંત બીજા ઘણા પણ શૂરવીરો મારા માટે જીવન સમર્પણ કરનારા ઊભા થયા છે. તેઓ બધા જ અનેક પ્રકારના શસ્ત્રો ચલાવવા માટે તેમજ યુદ્ધ કળામાં અત્યંત ચતુર છે. આ ભીષ્મ પિતામહ દ્વારા રક્ષિત આપણી આ સેનાનું બળ પાંડવો ઉપર વિજય મેળવવાને અપૂરતું છે, અસમર્થ છે. જ્યારે ભીમ દ્વારા રક્ષિત તેમની પાંડવોની એ સેનાનું બળ આપણા પર વિજય મેળવવાને પૂરતું છે, કેમ કે આપણા સંરક્ષક ભીષ્મ પિતામહ બંને પક્ષનું ભલું ઈચ્છનારા છે.
જ્યારે તેમના સંરક્ષક ભીમ ફક્ત પોતાનું જ પક્ષનું ભલું કરનારા છે. તેથી તમે મોરચા ઉપર પોતપોતાની જગ્યાએ દૃઢપણે ઊભા રહીને ભીષ્મ પિતામહનું જ બધી બાજુથી રક્ષણ કરો. આ રીતે દ્રોણાચાર્યને કહેતા દુર્યોધનના વચનો સાંભળી કૌરવોમાં યુદ્ધના મહાપ્રતાપી ભીષ્મ પિતામહને દુર્યોધનના હૃદયમાં હર્ષ ઉત્પન્ન કરતા અવાજે સિંહ ગર્જના કરી અને જોરથી શંખ વગાડ્યો. તે પછી શંખો, ભેરી, નગારા, ઢોલ, મૃદંગ, રણશિંગા તરત જ એક જ સામટા વાગી ઉઠ્યા. એ અવાજ ઘણો મોટો થયો. ત્યારબાદ સફેદ ઘોડાઓથી સજ્જ ઉત્તમ મોટા રથમાં બેઠેલા લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિકૃષ્ણ પાંચજન્ય નામનો શંખ અને અર્જુને દેવદત્ત નામનો શંખ વગાડ્યો તથા ભયાનક
તથા નકુલે સુઘોષ શંખ અને સહદેવે મણિપુષ્પક શંખ વગાડ્યા. તેમજ મોટા ધનુષવાળા કાશીરાજ મહારથી શિખંડી અને ધૃષ્ટદ્યુમ્ન રાજા વિરાટ અને અજય સત્ય તથા રાજા દ્રુપદ અને દ્રૌપદીના પાંચેય પુત્રોએ વિશાળ ભુજાવાળા સુભદ્રા પુત્ર અભિમન્યુએ બધાએ હે પૃથ્વીપતિ પોતપોતાના અલગ અલગ શંખ વગાડ્યા. આકાશ અને પૃથ્વીને ગજાવતા તે નાદે ધૃતરાષ્ટ્રપુત્રએ હૃદયોને ચીરી નાખ્યા. હે મહીપતિ ધૃતરાષ્ટ્ર, શસ્ત્રથી ચલાવવાની તૈયારી સમયે ધૃતરાષ્ટ્ર પુષ્ટો વ્યૂહરચનામાં ગોઠવાયેલ જોઈ, જેના રથની ધ્વજા પર હનુમાનજીનું ચિત્ર છે, એવો અર્જુન પોતાનો ગાંડીવધારી ધનુષ ચલાવી શ્રીકૃષ્ણને કહેવા લાગ્યો, હે અચ્યુત, હે શ્રીકૃષ્ણ, મારા રથને બંને સેનાની વચ્ચે ઊભો રાખો, જેથી હું અહીં યુદ્ધની ઈચ્છાથી ગોઠવાયેલ ઊભેલા જોઈ સારી રીતે જોઈ શકું. આ રણસંગ્રામમાં મારે કોની કોની સાથે લડવાનું છે, યુદ્ધ કરવાનું છે અને દુષ્ટ બુદ્ધિવાળા દુર્યોધનનું યુદ્ધમાં ભલું કરવાની ઈચ્છાવાળા જે જે યોદ્ધાઓ અહીં એકઠા થયા છે તે યુદ્ધ કરનારાને હું સારી રીતે જોઈ લઉં. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે ધૃતરાષ્ટ્ર, એમ અર્જુને કહેલા વચનો સાંભળી શ્રીકૃષ્ણે બંને સેનાઓ મધ્ય ભાગમાં અને ભીષ્મ, દ્રોણાચાર્ય તથા બધા રાજાઓની સામે ઉત્તમ રથ ઊભો કરીને બોલ્યા, હે પાર્થ, તું આ એકઠા થયેલા કૌરવોને જો. અર્જુને તે બંને સેનાઓની ઊભેલા પિતા સમાન વડીલોને, પિતામહોને, આચાર્યોને, મામાઓને, ભાઈઓને, પુત્રોને, પૌત્રોને તથા મિત્રોને, સસરાઓને અને શુભેચ્છકોને જોયા. આમ બધા બાંધવોને ઊભેલા જોઈ અત્યંત કરુણાથી ગભરાઈ જઈ અર્જુન ખેદ કરતો અને આ પ્રમાણે બોલ્યો, હે કૃષ્ણ, હે નારાયણ, હું યુદ્ધની ઈચ્છાવાળા આ સ્વજનોને સામેલા ઊભેલા જોઈ મારા અંગ શિથિલ થઈ રહ્યા છે, મુખ સુકાઈ રહ્યું છે, શરીરમાં કંપારી તથા રોમાંચ થાય છે. હે કૃષ્ણ, આ ગાંડીવ મારા હાથમાંથી સરી રહ્યું છે, ચામડી બળું બળું થઈ રહી છે, મારું મન જાણે ભમી રહ્યું હોય તેવું મને લાગે છે, મારામાં ઊભા રહેવાની પણ શક્તિ રહી નથી. હે કેશવ, હે માધવ, હું શકુનીનો પણ અવળા જ જોઉં છું તથા યુગમાં સગા સંબંધીઓને મારી કલ્યાણ પણ જોતો નથી. હે કૃષ્ણ, સ્વજનોને મારીને વિજય નથી ઈચ્છતો અને રાજ્ય તથા સુખોને પણ નથી ઈચ્છતો. હે ગોવિંદ, આવી રીતે મેળવેલ રાજ્ય કે ભોગો શા કામના? અર્થાત જીવન શું કામનું? અમે જેમના માટે રાજ્ય, ભોગો અને સુખો માટે ઈચ્છીએ છીએ તે બધા તો પ્રાણ અને ધનની આશા ત્યાગીને અહીં યુદ્ધમાં ઊભા છે. એમાં આચાર્યો, વડીલો, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્રો, શાળા અને બીજા સંબંધીજનો છે. તેઓ મને મારે પણ ત્રણેય લોક રાજ્ય માટે હું એમને મારવા ઈચ્છતો નથી. હે મધુસૂદન, માત્ર પૃથ્વીના રાજ્ય માટે કેમ હું એમને કેમ મારી શકું? હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શું પ્રસન્નતા થાય? આ આતાતીઓને મારવાથી તો અમને પાપ જ લાગે. આ ઝેર આપનાર, આગ લગાડનાર, હથિયાર લઈ ધસી આવનાર અને જળ અને જમીન કે સ્ત્રીને હરી જનારને આતાતી કહે છે. માટે હે માધવ, પોતાના ભાઈઓ એવા ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવા માટે અમે યોગ્ય નથી, કારણ કે સ્વજનોને મારીને અમને શી રીતે સુખી થઈ શકીએ? જો કે લોભથી ભ્રષ્ટચિત્ત થયેલા આ કૌરવ કુળનો નાશ થતા દોષને અને મિત્રદ્રોહના પાપને જોતા નથી, પરંતુ હે જનાર્દન, કુળનો નાશ થવાથી થતા દોષને સ્પષ્ટ દેખનારા એવા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન સમજવું જોઈએ? કુળનો નાશ થવાથી સનાતન કુળધર્મોનો નષ્ટ પામે છે અને કુળધર્મોનો નાશ થતાં અધર્મ આખાય કુળને દબાવી દે છે. હે કૃષ્ણ, અધર્મ વધી જવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે અને સ્ત્રીઓ દૂષિત થતી વર્ણસંકર પ્રજા જ જન્મે છે. વર્ણસંકર પ્રજા કુળઘાતીઓ તથા કુળને નરકમાં લઈ જવા થાય છે. એમ કે પિંડ અને તર્પણ ક્રિયા બંધ પામી હોય તેઓના પિતૃ નરકમાં જ પડે. કુળઘાતીઓના આવા વર્ણસંકર દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મો અને જાતિધર્મો નાશ પામે છે. હે જનાર્દન, જેમના કુળધર્મ નાશ પામ્યા છે એવા મનુષ્યોને અનિશ્ચિત સમય સુધી નરકમાં વાસ થાય છે એવું અમે સાંભળ્યું છે. અરે રે, કેવી ખેદની વાત છે કે અમે આવું મોટું પાપ કરવાને તૈયાર થયા છીએ, કેમ કે રાજ્ય સુખના લોભથી અમે સ્વજનોને મારવા તત્પર થયા છીએ. એના કરતાં તો શસ્ત્રરહિત થઈ એમનો સામનો ન કરનારા એવા મને શસ્ત્રધારી કૌરવ રણમાં જ મારે તો મારા માટે અતિ કલ્યાણકારક થાય. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું. આમ કહીને રણભૂમિમાંથી શોકને અત્યંત વ્યાકુળ મનવાળો અર્જુન બાણરહિત ધનુષને ત્યજી દઈ રથની પાછલી બેઠક પર બેસી ગયો. એથી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં અર્જુન વિષાદ યોગ નામનો પ્રથમો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. તો મિત્રો, આજે આપણે ભગવદ્ ગીતાનો પ્રથમ અધ્યાય સાંભળ્યો.
કહેવાય છે કે આ અધ્યાય સાંભળવાથી માણસના પાપો બળી જાય છે અને અંતે પ્રભુ ચરણમાં વાસ થાય છે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદાની તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય છે, જ્યાં ગીતાજીનો પાઠ થાય છે, ત્યાં પ્રયાગાદિ સર્વ તીર્થોનો વાસ રહેલો હોય છે. અર્થાત ગીતાના શ્રવણથી, પઠનથી પ્રયાગાદિ પવિત્ર ધામોમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. માટે મિત્રો, આપણે પણ આ ગીતાજીનું રસપાન કરીશું. આવા જ ભગવદ્ ગીતાના વિડીયો આગળ આપણને જોવા મળશે. માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો તથા બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમે પણ ભગવદ્ ગીતાના અધ્યાય સાંભળી શકો અને તમે પણ કૃતાર્થ થઈ શકો. તો આજ માટે બસ આટલું જ. આપણો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.